ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં રહેલ ગણેશ ગોંડલ કેસમાં ફરિયાદી raju solanki અને તેનો પુત્ર સંજય સોલંકીએ એફઆઈઆર દાખલ કરી હતી, પરંતુ ગઈકાલે ગુજસી ટોકના હેઠળ ગુનો raju solanki અને sanjay solanki સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી માર મારવાના કેસમાં ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિત અગિયાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જુનાગઢ પોલીસે ગુનો નોંધ્યા બાદ આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ sanjay solanki સાથે ત્રીસ મેના રાત્રે જુનાગઢના દાતા રોડ પર ગણેશ જાડેજા અને તેની ટોળકીના સભ્યોએ વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતે માથાકૂટ કરી હતી. ત્યારબાદ સંજયનું અપહરણ કરી ગોંડલ લઈ જવાયો હતો, જ્યાં તેને ઢોર માર મારવામાં આવ્યો હતો અને નગ્ન કરી વીડિયો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપીઓ સંજય સોલંકીને ફરી જુનાગઢ ઉતારીને નાસી છૂટ્યા હતા. આ મામલે ગણેશ જાડેજા સહિત અગિયાર લોકો સામે ગુનો નોંધાયા બાદ પોલીસે તમામની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. હવે આ કેસમાં એક નવો જ વળાંક આવ્યો છે. raju solanki અને sanjay solanki સહિતના પાંચ લોકોના આજે ત્રણ દિવસના remand મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે હવે આ મામલે જુનાગઢ પોલીસે પાંચ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ કોર્ટે ત્રણ દિવસના remand મંજૂર કર્યા છે. આ સાથે જ આ મામલે હવે તપાસના મુખ્ય મુદ્દાઓમાં raju solanki અને તેની ટોળકી દ્વારા જે ગુનાઓ કરવામાં આવ્યા તેમાં કોઈ પીડિત છે કે નહીં, બીજું કે raju solanki કઈ રીતે કાવતરું ઘડતો હતો, તેમની સાથે ટોળકીમાં બીજું કોણ કોણ સામેલ છે, આ ગુનાઓ કર્યા તે ગુનામાંથી તેને બેનામી સંપત્તિ ભેગી કરી છે કે નહીં. જુનાગઢ પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ raju solanki સહિત પાંચ ઈસમો પર ગુજસી ટોક કાયદા હેઠળ સકંજો કસવામાં આવ્યો છે. raju solanki અને તેની ગેંગ દ્વારા જુનાગઢ શહેર તેમજ જિલ્લામાં અનેક જગ્યાએ અગાઉ ખૂનની કોશિશ, ખંડણી, લૂંટ, અપહરણ, હથિયાર દ્વારા મારકૂટ તેમજ મિલકતને નુકસાન કર્યાના અનેક ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હતા. હવે પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ પાંચ ઈસમો પર ગુજસી ટોક કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આજે raju solanki સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક જયેશ ઉર્ફે જવો સોલંકી પહેલાથી જ ત્રણસો સાતના ગુનામાં જેલમાં છે. દલિત સમાજના જુનાગઢ જિલ્લાના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકી, દેવ સોલંકી, યોગેશ બગડા, જયેશ ઉર્ફે જવો સોલંકી, જે હાલ ત્રણસો સાતના ગુનામાં ઝડપાયેલ છે. જુનાગઢ પોલીસ દ્વારા રાજુ સોલંકીના ભાઈ તેમજ બે પુત્ર અને અન્ય એક વ્યક્તિ પર ગુજસી ટોકનો ગુનો નોંધવામાં આવ્યો છે. જુનાગઢ પોલીસે raju solanki સહિત ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે.
જયેશ ઉર્ફે જવો સોલંકી અગાઉ ત્રણસો સાતના ગુનામાં સંડોવાયેલો હોવાથી હાલ પોલીસ પકડમાં છે. તે ઉપરાંત raju solanki, sanjay solanki, દેવ સોલંકી અને યોગેશ બગડા વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો નોંધી તેને પકડી પાડવામાં આવ્યા છે. raju solankiની ગેંગ દ્વારા સતત ગુનાઓને અંજામ આપવામાં આવતું હતું. આ ગેંગ દ્વારા હત્યાની કોશિશ, પોલીસ પર હુમલો, મારકૂટ, ચોરી, ફરજમાં રૂકાવટ, લૂંટ, અપહરણ, ધાક ધમકી તેમજ પ્રોહિબિશન હેઠળ અનેક ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા છે. જેમાં raju solanki વિરુદ્ધ બાર, જયેશ ઉર્ફે જવો સોલંકી વિરુદ્ધ નવ, દેવ raju solanki વિરુદ્ધ બે, યોગેશ બગડા વિરુદ્ધ ત્રણ, સંજય ઉર્ફે ચંદુ સોલંકી વિરુદ્ધ છ ગુના નોંધાયેલા છે. આ તમામ એક જ પરિવારના સભ્યો છે. આ તમામ આરોપીઓ સંગઠિત ટોળકી બનાવી શહેર તેમજ જિલ્લામાં અનેક ગુનાઓને અંજામ આપતા હતા, જેને લઈ જુનાગઢ પોલીસ દ્વારા raju solanki સહિત પાંચ આરોપી પર ગુજસી ટોક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ પોલીસે આ તમામ આરોપીઓને ઝડપી પાડ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.